અંજારમાં મોબાઈલ માહિતી મિત્ર કેમ્પ યોજાયો. શ્રી અંજાર લોહાણા મહાજન સમાજવાડી ખાતે મોબાઈલ માહિતી મિત્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અંજાર વિકાસ અભિયાનના સૌજન્યથી નાગરિકોને સરકારી યોજનાઓ અને સેવાઓનો લાભ મળી રહે તે હેતુથી વિવિધ સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી, જેમાં સમાજના પ્રમુખ પિન્ટુભાઈ ઠક્કર, જિલ્લા ભાજપના મંત્રી વસંતભાઈ કોડરાણી, નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી, શહેર ભાજપના પ્રમુખ શ્રી હિતેનભાઈ વ્યાસ, મહામંત્રી કુશાલસિંહ ઝાલા તેમજ વિસ્તારના કાઉન્સિલરો શ્રીમતી નીતાબેન ઠક્કર અને સકીનાબેન હનીફભાઈ કુંભાર તેમજ લોહાણા સમાજના ટ્રસ્ટી નરેન્દ્રભાઈ પલણ તેમજ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને કેમ્પને ખુલ્લું મૂકવામાં આવેલ. આ કેમ્પ દરમિયાન આયુષ્માન કાર્ડ, ઈ કેવાયસી અને ચૂંટણી કાર્ડ જેવી કામગીરી કરાઈ હતી, જેમાં કુલ ચોપન લાભાર્થીઓએ વિવિધ સેવાઓનો લાભ લીધો હતો. સંસ્થાની કચેરી ખાતે પણ વિવિધ સેવાઓ આપવામાં આવે છે, જેમાં અંજારના નાગરિકોએ લાભ લેવા પણ જણાવવામાં આવ્યું હતું.